અમાર નેનો બેન જો નીકળી ગયા છે ને મિત્રો. મિત્રો અમારે જો નેનો બેન બાળ મંદિર ની અંદર ના આવતા. મિત્રો વાસિકની ભાજી વેરો ભરવા જાય કેટલો છે? 740. મને ભાજી આવી ગયા અમારે. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો મિત્રો અત્યારે મસ્ત મજાનો હવાર પડી ગયું છે અને ભાઈ આપણે ઘણા સમય પછી અને મિત્રો અત્યારે મસ્ત ધાબામાંથી આવી ગયા છે. ભાઈ નાયા ધોયા નથી, પીસીને એવું કર્યું છે ને અમારે બેન આવી ગયા તો નેનો બેન સામે ચડે છે. તો મિત્રો આપણે છે ને પેલા થોડુંક નાહી ધોઈ ફ્રેશ થઈ જઈ અને દાઢી બાઢી કરીને બાળ મંદિર જવાનું. ક્યારે જવાનું? હે, ક્યારે જવાનું? એ અહીંયા જવાબ દે ને, ક્યારે જવાનું? હે, નાઈન જવાનું? હા તો મિત્રો આપણે નેનો બેન ને બાળ મંદિરે જવાનું છે. આજે છે પહેલો દિવસ, એને બાળ મંદિર જવાનું જશે ને? હાલો તો હાલો, નાઈ લાલ પછી મૂકી જાવ. તો મિત્રો અહીંયા હાલે છે આપણે શિરામણ ને જવું બધું ભાખરી ને શાન ભાખરી ને એવું હાલે છે. અને તો મિત્રો મસ્ત મજાની દાઢી કરી લીધી છે, નાઈ લીધું. પછી આપણે તડકાની વાત કરી હતી ભાઈ, તડકો ઘડી બગડી રહ્યો ને પાછો મસ્ત મજાનો જેવો નજારો. સામે જવાનો પ્લાન છે એટલે ડુંગરે ના જવાની ઈચ્છા છે. જો કોઈ મિત્રો ભાઈ બહેનો મળી જાય તો હમણાં જઈ ડુંગરે ને ભાઈ ધુમ્મસ બુમ્મસ બધું રેડી છે જો મસ્ત. તો એવો પ્લાન છે ભાઈ ડુંગરે બુંગરે જાય, પણ એ પેલા ભાઈ નેનો બેનને તૈયાર કરીને પેલા બાળ મંદિરે મૂકવા જવાની. આજે છે પહેલો દિવસ. તો ફાઇનલી મિત્રો અમારે નેનો બેન થઈ ગયા છે તૈયાર બાળ મંદિર જવા માટે. જો કેવા કપડા પહેર્યા છે, નવા છે, નવા નવા કપડા પહેર્યા છે. જો ભાઈ બનાવ્યો, જો એ ભાઈ બન અહીંયા આવતા રહે, અહીંયા આવતા રહે. જો ભાઈ બનાવ્યો, ભાઈ બનાવ્યો. નેનો બેન ભાઈ કપડા પહેરી લીધા છે, નવા તૈયાર થઈ ગયા. સોટી બોટી આમ ફરતો, આમ ફરતો ઊંધી ચોટી બોટી લઈ લીધી છે ને. તો ફાઇનલ મિત્રો આપણે નેનો બેન ને લઈને આવી ગયા છે દુકાને. ભાઈ અમારા જગુ દાદા બેઠા છે. જગુભાઈ જો અમારા વીડિયો જોવે છે. જગુભાઈ આમ બતાવો, જો અમારા vlog જોવે છે ને, આપણા સબસ્ક્રાઈબર છે ભાઈ બન આપણે. અને અમારા નેનો બેન મસ્ત ભંડારનો ભાગ ઉપાડી. હાલો નેનો ભાગ લેવાનો. તો નેનો બેન ના વાગ્યા છે 11, તો હવે જવાનું છે બાળ મંદિરે. કાં જો પૈસા લઈ લીધા છે ભાગના. હાલો હાલો તો આપણે જઈએ છીએ નેનો બેન ના બાળ મંદિરે મૂકવા. ભાઈ આજ પહેલો દિવસ છે બાળ નેનો બેન જો નીકળી ગયા છે ને મિત્રો આપણે જઈએ છીએ એને મૂકવા. પહેલો દિવસ છે, બધા કોંગ્રેચ્યુલેશન થઈ ગયો. અમારી બેન જાય છે પણ ઉભી રહે નેનો. તો નેનો બેને ભાગ લઈ લીધો છે, જો ભાગ ખાય છે. શું લીધું મિત્રો? આપણે હાલે જઈએ છીએ રસ્તામાં ને નેનો બેનનું બાળ મંદિર થોડુંક જ આગું છે, કાંઈ બહુ આઘું નથી, થોડુંક આઘું છે. તે રસ્તામાં દુકાન આવી કે ભાગ લેવો છે, ભાગ ભાગ અપાઈ દીધો છે. તો હવે જાય છે મૂકવા. જો અહીંયા જ છે બાળ. આ જો આ દેખાય ને આ ધોળો આ બાળ મંદિર છે, ને આપણે મૂકવા જવાના છે નેનું બેન. મિત્રો અમારે જો નેનો બેન બાળ મંદિર ની અંદર ના આવતા, જો છોકરા બધા બેઠા છે. જો બાળ મંદિર છે મસ્ત, જો બધા છોકરા બેઠા, અમારે નેનો બેન ના આવતા.
મારો બાપલ્યો, મારો ટંકો છોકરો,
ભાગ આપશે, જા ભાગ ભાગ આપશે. મામ મામ નાનો બાળ મંદિર નો રે રોમ બાળ મંદિર હતું, છોકરા કેટલા બધા હતા તોય નો રે. ઓલા બાળ મંદિર વાળા બેને કીધું રે રે, તોય નો રે, રોવા મળી એવું થયું. એમાં એમ છે કે ભાઈ અમને ભાળી ગઈ કે નહીં, આજ રજા છે, એમ બધા કર્યા છે, ખબર છે આવડા રખડાયો. ગૌમાં તેડી કેટલું કીધું તોય નો રે. કા ના પરોઠા ને એવું બનાવતા હતા, નો રેવાય. કાલથી વહી જાય ને? હે એ કાલથી વહી જઈશ? કાલથી વહી જાય કે નહીં? હે કાલથી વહી જઈશ? નકર મુખાસ નહીં લઈ દઉં હો. કાલથી વહી જાય. જા દાદા મૂકો, જા જા. મિત્રો વાસીટીની ભાજી 200 રૂપિયાની કિલો છે ભાઈ અમારે પાસે. અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. અમારે નેનો બાળ મંદિરે જ વહી જાય. હાલ મૂકી જાવ, કાલ વહી જાય, અત્યારે મૂકી જાવ. હે બાળ મંદિરે, બાળ મંદિરે જવું છે? હે નહીં. મિત્રો આવો વાસીટીની ભાજી જો બનાવવાની છે, મસ્ત આવી તો વાલો ખાવા. વાસીટીની ભાજી છે ટોપ. અમારે કેયુરભાઈ જો ઉતા છે, ઉતા ઉતા ઉતા. એ હું છે, હું છે, હું છે, હું હા એ તોડી દઉં, પણ કાલ બાળ મંદિરે વહી જાય ને કાલ આને બાળ મંદિરે જવાનું. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગામમાં, પણ શું કામ ભાઈ આપણે વેરો આવી ગયો છે ભાઈ, વેરા પછી આવી ગયો છે, વેરો ભરવા જાય છે. કેટલો છે? 740 છે ભાઈ. વેરો ભરતા આવી. મંત્રી સાહેબ આજ આવવાના હતા, કદાચ આવી ગયા છે. આમાં છે મંત્રી ઓફિસ છે ભાઈ, ક્વાર્ટર કહેવાય આમાં ક્વાર્ટર છે, પણ હજી કંઈ આવ્યા નથી મંત્રી સાહેબ. મંત્રી સાહેબ આવે એટલે ફટાફટ વેરો ભરી દેજો ને. અત્યારે બંધ થઈ જાય, કંઈ આવ્યા નથી એવું છે. તો મિત્રો મંત્રી તો કઈ આવ્યા નહીં, પણ વરસાદ આવીને વહી ગયો છે. ઘણો બધો વરસાદ આવ્યો, બધું પલાળ નાખ્યું છે જો. તો મિત્રો હવે આપણે ઘર બસ જઈએ, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ મસ્ત. તો મિત્રો ફાઇનલી આપણે જો ભાજી બનવાનું કામકાજ થઈ ગયું ચાલુ. અને ભાજી કોણ બનાવે છે? યુટ્યુબર બનાવે છે, યુટ્યુબર. મસ્ત આવડે ભાઈ, આવડે છે એમ કે છે, જો બનાવે છે. કારણ કે દર વખતે શું છે, મારી મમ્મી બનાવવા મળી છે ભાજી. આવી જાવ બતાવી દો તમને. દેવો હવે વાસેટીની ભાજી હો. અને કોણ બનાવે? યુટ્યુબર બનાવે, યુટ્યુબ. તો મિત્રો વાગી ગયો છે એક ના, જો આંગણવાડી બધા બાળકો ખાવા નાસ્તો કરવા બેસી ગયા છે. અમારા ગૌમાં જો મસ્ત નાસ્તો કરાવે છે, થેપલા ને ચણા ને બનાના એવું બધું મસ્ત. જો બધા બાળકો તો ઓલો અમારા દાંત કાઢે છે, બધા બેસી ગયા છે. જો ગૌમાં બેઠા છે. ભાઈ આ બાળ મંદિર છે ભાઈ અમારા ગામનું મસ્ત આ ટાઈપનું બાળ મંદિર છે. પેકેટ બેકેટ બધું પાકું છે. બધા બાળકો બેસી ગયા. વજન કરવાનું આપણે કેયુરભાઈ વજન કરાવીને એટલો એટલો વજન છે પેલા હતા. હવે અહીંયા આપણે હાઈટ માપવાની છે, હાઈટ માપવાની.
પછી એને
અમારા ગામમાં જો છોકરા હારે ખાવા બેસી ગયા. તો ઓલે બહુ દાંત કાઢે, ઓલી થોડી બહુ દાંત. એ ઓલી થોડી કોની આઈન કોની અહીંયા છોડીને પાંચ એ તો અહીંયા ની છે. આઈન કર, આઈન કર બેઠી હે. તો મિત્રો બે ગયા છે જમવાના. ભાઈ આવી ગયા. અમારે નેનો બેન તો ચા અને ભાખરી ખાય. કાં ક્યાં ખાય છે? ચા ને ભાખરી ખાય. આપણે ભાજી બની ગઈ છે વાસી એની મસ્ત, તો ખાઈ લઈ. બધા બે ગયા છે જમવા. તો ને વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, વરસાદ આવે છે, તો હાલો ફટાફટ જમી લઈએ. તો મિત્રો મસ્ત મજાનો બપોરા કરી લીધા, પેટ ભરીને દાબી લીધું ભાઈ. ભાજી બની છે હું એક નંબર ભાઈ. અત્યારનો વ્યૂ તમને બધો મસ્ત વ્યૂ છે ભાઈ. વરસાદ આવીને વયો ગયો છે ને વ્યૂ જોવો. તો મિત્રો વરસાદ બહુ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. તો ભાઈ અત્યારે વીડિયો પણ ઘણો લાંબો થઈ ગયો છે. તો આ સાથે આપણો vlog વીડિયો આપણો પૂર્ણ કરી દઈએ તો કેવું રહે ભાઈ? વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા vlog સાથે. ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કંઈ નહીં. આવજો, બાય બાય.